કોલેજમાં ચોરી કરવાની નવી ટ્રિક વિદ્યાર્થીઓએ અપનાવી છે. બોલપેન પર પેન્સિલ વડે લખાણ લખી વિદ્યાર્થીઓ પરીક્ષામાં ચોરી કરતા ઝડપાયા હતા. જવાબ લખાઈ ગયા બાદ પેન્સિલનું લખાણ ભૂસી નાખતા હતા, જોકે ફ્લાઇંગ સ્કોડે ત્રણ વિદ્યાર્થીઓને ઝડપી પાડ્યા છે. પરીક્ષાનો સમય આવે એટલે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય છે. કે પરિણામ સારું આવે પરંતુ દક્ષિણ ગુજરાતના વલસાડ અને નવસારીના ત્રણ વિદ્યાર્થીઓ એ તો નકલ માટે એવી વિચિત્ર ટેકનિક અપનાવી કે આખી યુનિવર્સિટી ચોંકી ઉઠી હતી વિરનારમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની પરીક્ષામાં કોપી કરવા માટે ત્રણ વિદ્યાર્થીએ બોલપેન પર પેન્સિલથી બારીકાઈથી વિજ્ઞાનની ફોર્મ્યુલાઓ લખી હતી પણ ફ્લાઇંગ સ્કોડે તેમણે ગણતરીના વિટોમાં પકડી પડ્યા હતા વલસાડ અને નવસારી બંને જિલ્લાની બે અલગ અલગ કોલેજમાં પરીક્ષા સમયે ચેકિંગ માટે આવેલી ફ્લાઇંગ સ્કોડ ક્લોઝ ઇન્સ્પેક્શન કરી રહ્યું હતું ત્યારે 6 ઇંચની એક સામાન્ય દેખાતી પેન પર જ્યારે ધ્યાનથી જોવામાં આવ્યો તો ખબર પડી કે તેના પર પેન્સિલથી બારીકાઈપૂર્વક સોલિડ યુઝ એસિડ યુઝ સહિત વિજ્ઞાનની તમામ મહત્વની ફોર્મ્યુલા લખી કાઢવામાં આવી હતી

ફ્લાઇંગ સ્કોડે ગણતરીની મિનિટોમાં આ ટ્રિક પકડી પાડી સફળતા પ્રાપ્ત કરી છે અને યુનિવર્સિટીની માલ પ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટીએ આ ત્રણેય વિદ્યાર્થીને સંબંધિત વિષયમાં શૂન્ય માર્ક્સ આપવાની સાથે 2500 રૂપિયાના દંડની પણ સજા ફટકારી છે યુનિવર્સિટીએ સમગ્ર વિસ્તારમાં આવેલી કોલેજોને પણ કડક ચેકિંગની સૂચના આપી છે વિનયમદક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ હાલમાં માર્ચ એપ્રિલની પરીક્ષાઓ ચાલી રહી છે આ પરીક્ષાઓ દરમિયાન આપણે વિવિધ પ્રકારની સ્કોડની ટીમ મોકલતા હોય છે આપણી ફ્લાઈંગ સ્કોડ હોય છે મહિલા સ્કોડ હોય છે રેગ્યુલર સ્કોડ હોય છે એ સ્કોડની ટીમ ચીખલી અને વલસાડ તરફની કોલેજોમાં જ્યારે પરીક્ષાના નિરીક્ષણ દરમિયાન હતી એ દરમિયાન એવું માલુમ પડ્યું કે કેટલાક વિદ્યાર્થીઓ નાની પેન પર સફેદ પેન પર કંઈ લખાણ લાવીને પેન્સિલથી લખાણ લાવીને પછી ભૂસી નાખતા હતા આ પ્રકારની એક ગતિવિધિ સ્કોડની ટીમને સામેલ ધ્યાનમાં આવેલી અને સ્કોડની ટીમને આપણે ખરેખર અભિનંદન આપવા જોઈએ કે એમને આવું સૂક્ષ્મ નિરીક્ષણ કરીને પણ આ પ્રકારની ગતિવિધિને અટકાવી છે અને વિદ્યાર્થીઓમાં એક મેસેજ આપ્યો છે કે નાની પણ ચોરી કરવી એ પણ એક ગંભીર ગુનો છે અને એની સામે એમ્પેકમાં સમગ્ર બાબત મૂકવામાં આવી છે એમ્પેકે હાલમાં એ જે તે વિદ્યાર્થીનું પરિણામ જે તે વિષયમાં શૂન્ય ગણીને જાહેર કરવામાં અને ઉપરાંત અઢી હજાર જેટલી આર્થિક દંડની પણ જોગવાઈ કરીને સમગ્ર મામલો હાલમાં એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં વિચારાધીન છે આ બંને સત્તામંડળોનો જે પણ કંઈ ઠરાવ થશે તદ અનુસાર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે Bureau Report, S24 News, Surak.